રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો લાભ પ્રજાજનોને અવિરત મળતો રહે એવા શુભ આશયથી અને વહીવટમાં કાર્યક્ષમતા, પારદર્શકતા, સંવેદનશીલતા સાથે પ્રજાજનોના વ્યક્તિગત પ્રશ્નો અને સેવાઓ તેમના રહેઠાણના નજીકના સ્થળે એક જ દિવસે પ્રાપ્ત થઈ શકે એવા ઉમદા આશય સાથે સેવા સેતુ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. શુક્રવારે નર્મદા જિલ્લામાં ગરુડેશ્વર તાલુકાના બોરિયા સ્થિત પિન્ટુલાલા વિદ્યા મંદિર ખાતે તાલુકા પંચાયતના પ્રમુખ માગતાભાઈ વસાવાની અધ્યક્ષતામાં સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો.
સેવા સેતુ કાર્યક્રમ બોરિયા ગામની અંદર રાખવામાં આવેલ છે, એના માટે આનો લાભ અમને મળ્યો છે. મારી મમ્મીનું વૃદ્ધ પેન્શનનું ફોર્મ ભરવાનું હતું, ત્યાં ગાડી ધક્કા ખાધા પણ ફોર્મ ભરાયું ના, એટલે અહીંયા અમારાથી સરળતાથી વૃદ્ધ પેન્શનનું ફોર્મ ભરાયું છે ને સરકાર તરફથી એમનો ખૂબ ખૂબ આભાર.
શ્રી પિન્ટુલાલા વિદ્યા મંદિર બોરિયામાં સેવા સેતુ સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, ત્યારે કેવાયસી મારું સરળતાથી થઈ ગયું છે, ત્યારે સરકારનો ખૂબ ખૂબ આભાર.
બોરિયા ગામ ખાતે પિન્ટુલાલા વિદ્યા મંદિર સ્કૂલ ખાતે સેવા સેતુ કાર્યક્રમ રાખેલો છે, ત્યાં ગાડી હું આવ્યો છું અને મારી બેબીનો જાતિનો દાખલો લેવાનો હતો ને ખૂબ સરળતાથી મને અડધા કલાકમાં જાતિનો દાખલો મળી ગયો છે. તે બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. સરકારશ્રીએ મારા ઘર આંગણે આ સુવિધા કરી છે તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. બીજા લોકોએ પણ લાભ લીધો છે અને આજુબાજુ ગામના હજુ પણ લાભ લે એ બદલ હું વિનંતી કરું છું એમને.